લોક સાહિત્ય કે લોકકથાઓ એટલે એવી કથાઓનો સંગ્રહ કે જેને કંઈક વાંચી છે, કોઈએ કંઈ સંભળાવી છે અથવા તો જાણવા મળી છે. એ કથાઓનું મૂળ સ્વરૂપ ક્યાં છે, એક્ઝેક્ટ કોની પાસેથી મળી છે, એ બધી જ વાતો આપણી પાસે નથી. પરંતુ અમુક લેખકો એવા છે કે જેણે આવી બધી લોકમુખે કહેવાયેલી વાતોને પોતાનું શબ્દરૂપ આપી અને એક નવો જ આકાર આપ્યો છે અને એને આપણા સુધી પહોંચાડવાનું અમૂલક કાર્ય કરેલું છે. આવા તો ઘણા બધા લેખકો છે, જેમાં તમે નામચીન લેખકોને જાણતા હશો. આવા જ એક લેખક એટલે રાઘવજી માધડ, અને એમની જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ. આમ પણ આ તો આપણી ધીંગી ધરાના ધીંગા માનવીઓની સાચુકલી કથાઓ છે અને સામે સૌરાષ્ટ્રનું ભાતીગળ લોકજીવન અને ભવ્ય લોક સંસ્કૃતિ છે. એ જ વાત છે શામળીની, અને આ વાત આજે આપણે સાંભળવાના છીએ. જેઠુડી બીજ ઉગીને આથમી ગઈ. અષાઢના બારે મેઘ ખાંગા થઈને વરસ્યા. આ વૌવારોની જેમ ધરતીએ લીલી ચૂંદડી ઓઢી લીધી અને આછું આછું મલપવા હિલોળા લેવા લાગી. નવલી રાત્રિના સોહામણા દિવસો આવીને ઊભા રહ્યા તોય કચ્છમાંથી ફૈબાને ત્યાં રિહામણે આવેલ જામ અબડાનો કુંવર હમીરજી કચ્છમાં જવાનું નામ નથી લેતો. એના મનમાં કેવી તે આટી પડી ગઈ છે તે ભલભલા મહેતા મુસદ્દીઓથી પણ ઉકેલાતી નથી. હમીરજી એક ટળીને બે નથી થતા. ઝાકળિયા પૂળાની માફક દિવસો હળેડાટ કરતા હાલ્યા જાય. ઓખાની રસકસ વિહોણી ધરતી માથે કુંવરના પગલા રજોટાયા કરેસ. એક વખતની વાત, દાદો સૂરજનારાયણ ઉગમણા આભમાં ગોખલે આવીને બેઠા. આરંભડામાં મહી વલોણાના શોર શમી ગયા. પહર ગયેલા ઢોર પાછા ફરવા લાગ્યા. આવા ઉગતા ટાણે કુંવર હમીરજી ઘોડે ચડીને શિકારે નીકળ્યાસ. સામેથી એક વાઘેર કન્યા વહી આવે. વાન શામળો પણ તેજલતાના મન ભાવન છે. સંઘેડા ઉતાર કાયા ને લોહ ચુંબક જેવી આંખ્યુના તેજ. હમીરજી સઘળું ભૂલીને કન્યાના કામણગારા રૂપમાં ખોવાઈ ગયા. મદમસ્ત અને યૌવનના ઘૂંટડા અમિયલ નજરમાં ભરાવા લાગ્યા. હજી તો ચાર નજરૂના સંઘાડિયા થાય ઈ પહેલા તો ભાગો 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 એવી બુમરાણ મચી ગઈ. હમીરજીએ જોયું તો લગભગ 2-2.5 વર્ષના વાછડા તોફાન મચાવતા દોડ્યા આવે. હજુ તો આંખનું મટકું મરાય નો મરાય ઈ પહેલા તો વાઘેર કન્યાની લગોલગ આવી ગયા. માર્યા, હમણાં માથું મારશે, નાનકડી શિંગડિયું ઉલાળશે ને કન્યાને ભો ભેળી કરી દેહે. પણ કન્યાએ વાછડાને પોતાની ઉરા ઉર આવવા દઈને સેજ પણ હિચકિચાટ અનુભવ્યા વગર કોઈ પાળેલા પ્રાણીને પકડે એમ બે વાછડાને કાનેથી જબોજબ ઝાલી લીધા અને બે કન્યા વાછડા ખીલાની જેમ ખોડાઈ ગયા. હમીરજી આંખનુંય મટકું માર્યા વગર આ વિરલ દ્રશ્યને તાજુબીથી જોઈ રહ્યા. માળો કહેવાય ખરું? કુંવર, હું ખરું કહેવાય? હમીરજીનો શિકાર રસાલો આગળ વધ્યો, પણ થયું કે માત્ર હમીરજીનો દેહ જ આગળ વધી રહ્યો, બાકી જીવ તો ઓલી વાઘેર કન્યાના પાલવડે અટવાઈ ગયો. હમીરજી આગળ નજર કરે ને સામે મદમસ્ત યૌવન ખિલખિલાટ કરતું ઊભું રહે. સાન ભાન ઠેકાણે રહે નહીં. બીજા દિવસે હમીરજીએ શિકારે જવાની ના કહી એટલે સાથીએ કીધું, કુંવર, કછડો સાંભળ્યો કે હું તે આમ અણોહરા અણોહરા લાગોસ?
હમીરજી કાંઈ બોલ્યા નહીં, પણ મુખવટાની નિસ્તેજ છાયા જાડેજી ફૈબાની ચતુર નજરમાં ઝપટાઈ ગઈ. આજે ચાર ચાર મહિનાના વાણા વાઈ ગયા છતાંય હમીરજીના મુખની કળા ક્યારેય ઝાંખી નથી થઈ ને આજે એકાએક હું બન્યું તે? બા, એક સાથીએ કીધું, ઝાપામાં ઓલા દેવા વાઘેરની છોકરી શામળી હામે મળી તી ને કુમાર એને જોતા જ હાન ભાન ભૂલી ગયા તા. ઓહ, એમ વાત છે તઈ. ફૈબાએ હમીરજીને બોલાવીને પૂછ્યું, હમીરજી, હું પૂછું એનો સાચો જવાબ વાળજે હો. હો ફૈબા. તે જે કન્યાને જોઈ તારું ચિતરડું લોભાણું, એ કન્યા સાથે પરણવુંસ? હા, સહેજ શરમાઈને હમીરજી બોલ્યા, ફૈબા, પણ તું જાણે છો ને કે આપણે રાજપૂત છીએ ને એ કન્યા વાઘેર વાઘેર કાબા જાતની છે. હમીરજી કાંઈ બોલ્યા નહીં અને તગતગતી આંખે ફૈબાના ચહેરાના ભાવને પકડવાનો પ્રયાસ કરવા લાગ્યા. પણ ફૈબા, એમાં તો મને વાંધો નથી હમીરજી, ફૈબા બોલ્યા, પણ કાલ હવારે જગત વાતું કરશે કે ફોઈ અને ફુવાએ હમીરને વાઘેરમાં ભળાવી દીધો. ફૈબા, હમીરજી બોલ્યા, જગત ચાય સો વાતું કરે તે ભલે કરે, મારે જગત હારે ક્યાં લેવા દેવા, હું મારી મરજીથી પરણું છું ને. ફૈબા કંઈ બોલ્યા નહીં. હમીરજીની દ્રઢતા એમને સ્પર્શી ગઈ એટલે થોડી વારે બોલ્યા, ભલે, હું કન્યાના બાપ દેવા વાઘેર સાથે વાત કરું છું, ઈ હા પાડશે એટલે વાંધો નહીં આવે, પણ ના પાડે તો? ના પાડે તો? તો તારાથી બળજબરી નહીં થાય હમીરજી. ભલે ફૈબા, હું બળજબરી નહીં કરું. બીજા દિવસે શામળીના બાપ દેવા વાઘેરને ફૈબાએ આખી હકીકત કહી અને પછી હમીરજી માટે માગું નાખ્યું. ત્યાં તરત જ દેવા વાઘેર બોલ્યા, બા, મને ખબર છે તમે મને અહીંયા બોલાવ્યો એ પહેલાંની. એટલે તમને હું મારા કચ્છવાળા ભત્રીજા માટે માગું નાખવાની છું એની ખબર છે? ફૈબા અચરજ પામતા બોલ્યા, પણ આ વાત મેં કોઈને નથી કીધી, હજી તમને બોલાવીને જ કીધી ત્યાં તો. બા, દેવો વાઘેર બોલ્યો, આપનું તેડું આવ્યું એ વખતે જ મારી દીકરી શામળીએ મને કીધેલું, બાપુ તમને મારા લગ્ન સારું બા બોલાવે છે. હે? ફૈબા બોલ્યા, ભારે ચતુર તમારી શામળી. દેવો વાઘેર હસવા લાગ્યો. તો તમારો શું વિચાર છે આ લગ્ન અંગે? બા, દેવો વાઘેર નરમાશથી બોલ્યો, જામ અબડાજી અને એના કુંવર હમીરજી એની આગળ તો. એ બધી વાતોને એક કોઈ મેલી ગયો, ફૈબા દ્રઢતાપૂર્વક બોલ્યા, અને આયા તો હા કે ના એમ ફટ ઉત્તર ગયો બસ. બા, જાડેજા જેવું કુળ છે એમાં મારે શો વિચાર કરવાનો હોય? મારા તો ધન ઘડી ને ધન ભાઈ કહેવાય. તો પછી હા પાડી ગયો ને? મારી તો હા છે, પણ. દેવો વાઘેર આગળ બોલતા અટકી ગયા. પણ શું? ફૈબા બોલ્યા, પણ શામળીની શરત છે કે તે પરણીને ગરાહણી નહીં બને, પણ કુમાર વાઘેર બને. હે?
ફૈબા લગભગ બેઠા થઈ ગયા. કુમાર જાડેજામાંથી વાઘેર બને? હા, વાઘેર મક્કમતાથી બોલ્યો. ફૈબાને તો કલ્પનામાં પણ ન આવે એવી આ વાત હતી. કન્યા ન્યાત વટલો કરે એ તો બરાબર, પણ કઈ કુમાર ન્યાત વટલો કરે? ફૈબાને હમીરજી અને શામળીના રણઝણતા ઓરતા ઉપર પાણી ફરતું હોય એવું લાગ્યું. બેઉના હૈયામાં પાંગરેલી પ્રીત અકાળે મુરઝાતી લાગી. એટલે ફૈબાએ દેવા વાઘેરને ફરી સવાલ કર્યો, આ વાઘેર થવાનું શામળીએ કીધું છે કે પછી? બા, દેવો વાઘેર નરવાશથી બોલ્યો, કાળિયા ઠાકરની સાક્ષીએ કહું છું, વાઘેર થવાની વાત શામળીએ જ કરી છે. પણ ફૈબા, મને વાઘેર થવું મંજૂર છે. બાજુના ઓરડામાં વાત સાંભળી રહેલ હમીરજીએ બહાર આવતા કીધું. પણ ભાઈ, આમાં ઉતાવળ ન કરાય. ફૈબા બોલ્યા, આ કાંઈ એક દિવસની વાત નથી, જિંદગી આખીના હાટા છે. હમીરજી કાંઈ બોલ્યા નહીં ને ફૈબાના મોં સામે જોઈ રહ્યા. અને મારો ભાઈ જામ અબડો જાણશે તો કહેશે, એક કન્યા માટે કુંવરને જાત મુકાવી, હું એને શું જવાબ દઈશ? ફૈબા, હમીરજી બોલ્યા, કોણ જાત અને કોણ કજાત? મારું મન લાગ્યું અને વાઘેરની જાત તો બાણાવાળી અર્જુનના પાણી ઉતારનાર. હમીરજીની વાતનો મર્મ ફૈબા પામી ગયા. હમીરજીનું મન શામળીના કાજે ચોંટી ગયું હતું. એને એક પણ વાતે તોડી શકાય એમ હતું નહીં. એટલે એક જ અઠવાડિયામાં હમીરજી અને શામળીના ઘડિયા લગ્ન લેવાયા. ફૈબા અને ફુવાએ લગ્નની ભેટમાં હમીરજીને પોસિત્રા ગામ આપ્યું. શામળી અને હમીરજીના જીવન સંસાર પરથી એક વરસ જેવો વખત હડેરાટ કરતો હાલ્યો ગયો. હમીરજીએ શામળીને પ્રથમ વખત જોઈ અને જે પ્રેમના અંકુર પાંગર્યા હતા એ ધીમે ધીમે કરમાવા લાગ્યા. પ્રણયની બોલીમાં તો કર્કશતા પ્રવેશવા લાગી. પ્રકૃતિના પ્રાંગણમાં ખેલતી કૂદતી અને ઉછળતી શામળીના દેહ સૌંદર્યમાં ઝાખપ આપવા લાગી. વાઘેરાણીના નવા રૂપ ઓછરવા લાગ્યા. એક ખીલેલી કળીનો પમરાટ શમવા લાગ્યો છે અને આ બાજુ કુંવર હમીરજીનો અનુરાગ પણ શામળી પ્રત્યે ઓછો થવા લાગ્યો છે. શામળીને મનોમન સવાલ થતો, કુંવરનો ખરેખર પ્રેમ હતો કે પછી આકર્ષણ? ખરો પ્રેમ જ હોય તો આમ એકાએક ડૂકી કાં ગયો? પણ શામળી પાસે એનો એક પણ જવાબ નહોતો. જે હતી એ સામે નઠોર વાસ્તવિકતા હતી. કુમારનું શામળીના ઓરડે આવવાનું તો અનિયમિત થઈ જ ગયું, સાથે સાથે ભોજન લેવાનું પણ લગભગ બંધ જ થઈ ગયું. એક વખત શામળીને દાસીએ કીધું, બા, કુંવર તો લગભગ તમારાથી મોં ફેરવી ગયા છે. હું જાણું છું. ચતુર શામળી બોલી, એક તો પુરુષની જાત અને એમાં રજવાડાનું ફરજંદ, પછી કહેવાનું શું હોય? શામળી હાફલતી રેલી, એ જેઠવાને ત્યાં બીજા લગ્નની તૈયારી કરે છે. શું બોલો છો બા? શામળીની વાત સાંભળીને દાસી લગભગ ફણાભેર થઈ ગઈ. તો પછી તારી શીવલે થાહે? કુમારના બીજા લગ્નની વાતે શામળીના પેટમાં કડસુઈ ફરવા લાગી હતી. પંડ્યમાં અંગારા ચંપાવા લાગ્યા હતા અને ભાવિ જીવનનો અંધકાર ચો તરફથી ઘેરાવા લાગ્યો હતો. પણ એનો ઉપાય એને સૂઝતો નહોતો. શામળી રજવાડાની રીત સારી પેઠે જાણતી હતી. આ તો રાજા વાજાને વાંદરા. વખત પાણીની જેમ વયો જાય એમાં શામળીને સમાચાર મળે છે કે કુંવર હમીરજી આભપરા ગામે હરસિદ્ધ માતાના મંદિરે દર્શન કરવા જવાના છે.
શામળીએ તરત જ એની એક વિશ્વાસુ બાઈને હાબતી કરતા કીધું, રતન, આપણે પુરુષ વેશે કુમારની પાછળ જવાનું છે. કોઈ કારણ? રતને સવાલ કર્યો. કુમારનો નવો સંબંધ જોવા ને જાણવા. ભલે બા. દાદો સૂરજ નારાયણ ઉગમણી દિશામાં પ્રગટું પ્રગટું થઈ રહ્યા છે એવા સોનાવર્ણા સમયે પોશીતરામાંથી આભપરા જવા કુમાર હમીરજી અને એનો સાથીદાર હાલી નીકળ્યા. હજી તો ગાવ બેગાવનો પંથ નહીં કાપ્યો હોય તે માર્ગમાં 5 હાથ પૂરો હાદુળો હાવજ ઊભો હોય એવું લાગ્યું. કુમારે સાથીદારને કીધું, રવાજી, જોતો રસ્તા આડે હાવજ ઊભો લાગેસ. રવાજીને નેજવા માંડીને જોયું, 5 હાથ પૂરો, ડાલા મથ્થો, પાતળી કેડવાળો કેસરી હાવજ પાણાની બણેણાટી બોલાવતો હોય એમ આ બાજુ હાલ્યો આવેસ. હમીરજી એક પળનોય વિચાર કર્યા વગર તીર તાક્યું અને કાનની બુટ્ટી સુધી પણજ તાણીને ફેંક્યું, પણ ઘા ખાલી ગયો. પોતાના માથે ઘા થતાં જ હાવજ હંચેડાયો અને પૂંછડાનો ઝુંડો ફંગોળતો એની કાયાને હંકેલીને હમીરજીની સામે ડણક દીધી અને ભલભલા જોધારમલનું પાણી ઉતરી જાય એવી વિકરાળતાથી હમીરજીની સામે હળી કાઢી. હમીરજીને બીજું તીર ચડાવવાની હોશ નોર્યા અને હાવજ હા ઉરા ઉર આવીને પંજો મારવા જાય એવા વખતે પડખેના ઝાડવા આડેથી એક તલવાર ઝબકી અને હાવજ ઉછળે પહેલા જ એની પાતળી કેડ માથે ધબ દઈને વીંઝાઈ. હાવર હમીરજીની ઉપર હુમલો કરવાનું ટાળી પોતાની જાત લઈને ભાગ્યો. આ સઘળી બીના સાવ નજીવા સમયમાં બની ગઈ. હમીરજીને ઘડીભર તો લાગ્યું કે પોતે વિકરાળ સપનામાં તો વિહરતા નથી ને, પણ આ હકીકત હતી. સામે પુરુષ વેશે શામળી ઊભી હતી. અરે તમે? હા સ્વામીનાથ, શામળી બોલી, અમે તો આપના સગપણનો ગોળ ખાવા સાથે આવતા હતા, ત્યાં સાવજને વાર કરતા જોયો. અમે તો આપના જીવની પળે પળે રક્ષા કરનારા. શામળી, કુમાર ગળગળા અવાજે બોલ્યા, હું ખરેખર તને ઓળખી ન શક્યો અને આજે બીજા લગ્ન માટે. આજે તો ઓળખી શક્યા ને? શામળી, નાથ, શામળી બોલી, ઓખાની અબળાઓ નાયકા જેવા હાવભાવ કે નખરા કરનારી નથી હોતી. અમને તો વખત આવે જીવ દેતા આવડે, નહીં કે લટકા મટકા. વાહ વાહ મારી શામળી. કુમાર હમીરજીએ બીજા લગ્ન કરવાનું માંડી વાળ્યું. શામળીના પેટે 3 કુંવરો અવતર્યા, માણેક, વિજયદેવ અને કૃષ્ણદેવ. વિજયદેવ અને કૃષ્ણદેવે દક્ષિણમાં જઈને મૈસૂર નગર વસાવ્યું હતું. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.